સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલ શ્રી એન.ડી.દેસાઈ હાઈસ્કૂલ વાંકલ ખાતે લોકાર્પણ કરાયું ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્રનું. આજરોજ માંગરોળ વાંકલ ખાતે આવેલ શ્રી એન.ડી.દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્રનું કરવામાં આવ્યું છે ઉદ્ઘાટન. જે ઉદ્ઘાટન કરવામાં આવેલ અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્રમાં ત્રીસ નવા કમ્પ્યુટર સહિત એક સ્માર્ટ બોર્ડ સુસજ્જ છે. આ અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્રમાં એક વર્ષ માટે કમ્પ્યુટર તાલીમકારની કરવામાં આવી છે નિમણૂક. અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્ર શેર એન્ડ કેર ફાઉન્ડેશન યુએસએ દ્વારા અમેરિકા સ્થિત ભરતભાઈ મોદીના વિશેષ સહકારથી કરવામાં આવ્યા છે સંસાધનોના પ્રદાન. ઉદ્ઘાટન સમારોહમાં અતિથિ ડોક્ટર ચંદ્રેશ શાહ, નગરભાઈ લાડ, મુકેશ મોદી, રાજેન્દ્રસિંહ ખેર અને રાજેશ શાહ રહ્યા હતા ઉપસ્થિત. અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્ર શૈક્ષણિક સંસ્થાઓમાં સેવાકીય સંસ્થાઓની સહાયથી વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક તકો વિસ્તૃત કરવાની કટિબદ્ધતાનું અવલોકન થતું જણાઈ રહ્યું છે. આ પ્રભાવશાળી પ્રોજેક્ટ ફોર ફાઉન્ડેશન પુણે દ્વારા કરવામાં આવ્યું છે કાર્યવંતી. અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્રના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ફોરડી ફાઉન્ડેશનના પ્રમુખ પ્રફુલ્લ નિકમના માર્ગદર્શન હેઠળ પ્રોજેક્ટ મેનેજમેન્ટ મેનેજર દીપક તિલકે આપી હતી કાર્યક્રમમાં હાજરી. પ્રોજેક્ટ મેનેજમેન્ટના મેનેજરે જણાવ્યું હતું કે કેન્દ્રનું લક્ષ્ય વિદ્યાર્થીઓને આધુનિક ટેકનિકલ સંસાધનો અને તાલીમ પ્રદાન કરવાનો છે. અદ્યતન ડિજિટલ તાલીમ અને સંસાધન કેન્દ્રના ઉદ્ઘાટન આજના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રમુખ સંજયભાઈ દેસાઈ, આચાર્ય પારસભાઈ મોદી, ઉમેશભાઈ મોદી, મહેન્દ્રસિંહ ખેંગાર રહ્યા હતા હાજર. Bureau report, S G T V live news, Surat.
Jagdishchandra Modi, Acharya Shri, Shri N D Desai સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ. તારીખ વીસ છ બે હજાર ચોવીસ, ગુરુવાર. આજરોજ વાય ફોર ડી ફાઉન્ડેશન પૂના અને share and care foundation U S A, આ જે ફાઉન્ડેશન છે એ ફાઉન્ડેશન યુએસએમાં સ્થગિત એવા માનનીય શ્રી ભરતભાઈ મોદી, જેઓ પોતે એમએસ છે, ડૉક્ટરની પદવી છે, જેઓ યુએસએની અંદર આ રીતે ત્યાંથી દાન ભેગું કરીને અ, એ ફાઉન્ડેશનમાં લઈને એનજીઓ પૂના એમને એ પ્રદાન કરે છે અને ત્યાંથી એ જે એનજીઓ પૂના છે એ ગામડાની અંદર જે શાળાઓ છે તેમાં બાળકોને કમ્પ્યુટર ક્ષેત્રે અદ્યતન ટેકનોલોજી યુક્ત શિક્ષણ મળે એના વિશેનું આ કાર્ય કરે છે. આજ રોજ વાંકલની અંદર એમના તરફથી એક ડિજિટલ લેબ મળી ગઈ છે. એનું ઉદ્ઘાટન પ્રસંગના આજના તબક્કે આ લેબનું ઉદ્ઘાટન માનનીય શ્રી મુકેશભાઈ મોદી સાહેબ, જેઓ ભરતભાઈ મોદીના કઝિન છે, એમના હસ્તે કરવામાં આવ્યું અને આજથી આ લેબ હવે ખુલ્લી થશે, જેમાં ત્રીસ જેટલા કોમ્પ્યુટર એમના તરફથી આ શ્રી વાકલ સાર્વજનિક કેળવણી મંડળને પ્રદાન થયા છે. અને બાળકો આ જે શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં જે ભણે છે, લગભગ ચાર હજાર જેટલા બાળકોને આ લેબનો લાભ મળવાનો છે અને કમ્પ્યુટર વિભાગની અંદર એ અદ્યતન લેબ જે છે, ડિજિટલ લેબ છે, એમની શિક્ષણની અંદર એવો આગવું પ્રદાન કરશે અને આગળ ક્ષેત્રમાં પ્રગતિ કરશે એવી શુભકામનાઓ એમને પાઠવી છે. જય જય ગરવી ગુજરાત.